અરે સુરેશભાઈ, તમારા નાટક બહુ વધી ગયા છો રાજકોટમાં.
શેના?
રાજકોટ મૂકીને વયા જાજો, બાકી ટાટિયા ભાંગી જાય.
કા શું લે, મેં શું કર્યું?
તમારા નાટક બહુ વધી ગયા.
એ તો નહીં થાય.
ઉપાડો, ઓફિસમાં ઉપાડો.
એ, સમજો હું તમે, હે?
ઉપર નાખો, ઉપર. ઉપર નાખો, નાખો. આ મેડમ આ બહુ પાવર કરે છે અને ડાયરેક્ટ વિદેશ ભેગો કરો.
હાલો હાલો, આને મોકલી જ દો હમણાં. હાલો.
હાલો, ઉપાડો.
હાલો સર, અમને તાત્કાલિક એક્સપ્રેસમાં વિદેશ મોકલી દો ને.
હા, વાંધો નહીં સુરેશભાઈ, તમે કાનનમાં આવી ગયા છો, હવે તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી. આપણે અહીંયા 600+ યુનિવર્સિટીઝમાં ડાયરેક્ટ ટાઈઅપ છે. બધા કન્ટ્રીનું કાઉન્સેલિંગ આપણે દઈએ છીએ, US, UK, Canada, Australia, Germany, France. આના માટે શું કરવું પડે? એક તૈયારી કરવી પડે, IELTS, PTE, spoken English, GRE, એ બધી ટેસ્ટ દેવાની હોય. હવે તમે જો બહારથી તમે આ કોચિંગ લીધું છે આઈએલ્સનું કે પીટીઈનું, તો અહીંયા આવીને તમે નો યોર સ્કોરમાં તમારા બેન્ડ છે એ જાણી શકો છો. તો સુરેશભાઈ, જરાય મૂંઝાતા નહીં, તમને ફોરેન મોકલવાની જવાબદારી એ અમારી.
મારા વાલીડાઓ, આપણે તો હવે જાય છે વિદેશ. તમારે જો મારી જોડે આવવું હોય નોકરી માટે, રૂપિયા કમાવા માટે, બિઝનેસ કરવા માટે, તો પહોંચી જ જજો kanan.comમાં. ગુજરાતનું સૌથી મોટામાં મોટું, જૂનામાં જૂનું કોઈ હોય, વધુ વિઝા કરાવે તો એ કાનન વાળા જ કરાવે છે. મારા વાલીડાઓ, પહોંચી જજો વહેલી તકે.